મલેશિયામાં દસમા એશિયા પેસિફિક ડેફ ગેમ્સમાં પંચાવન મેડલ જીતવા બદલ યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ ભારતીય દળનું સન્માન કર્યું. યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ ક્વાલાલંપુર, મલેશિયામાં દસમા એશિયા પેસિફિક ડેફ ગેમ્સમાં પંચાવન મેડલ જીતવા બદલ ભારતીય દળનું સન્માન કર્યું. યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ તાજેતરમાં મલેશિયામાં યોજાયેલા દસમા એશિયા પેસિફિક ડેફ ગેમ્સમાં તેમના ઉત્તમ પ્રદર્શન માટે ભારતીય દળનું સન્માન કર્યું. અડસઠ ખેલાડીઓની ભારતીય ટીમે કુલ પંચાવન મેડલ જીત્યા, જે ગેમ્સના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. ભારતીય ખેલાડીઓએ વિવિધ શિસ્તોમાં શ્રેષ્ઠતા દર્શાવી, આઠ ગોલ્ડ, અઢાર સિલ્વર અને ઓગણત્રીસ બ્રોન્ઝ મેડલ જીત્યા. આ નોંધપાત્ર સિદ્ધિએ ભારતને એકવીસ ભાગ લેનારા દેશોમાં પાંચમું સ્થાન અપાવ્યું, જે બે હજાર પંદરમાં તેમના અગાઉના પ્રદર્શન કરતાં નોંધપાત્ર સુધારો છે, જ્યાં તેમણે માત્ર પાંચ મેડલ જીત્યા હતા. સન્માન સમારોહ દરમિયાન ડોક્ટર માંડવિયાએ ખેલાડીઓની સમર્પણ અને મહેનત માટે પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે, મને ભારતીય ડેફ ટીમને મલેશિયામાં એશિયા પેસિફિક ડેફ ગેમ્સમાં પંચાવન મેડલ જીતવા માટે દેશનો ગૌરવ અને સન્માન વધારવા બદલ અભિનંદન પાઠવું છું. દેશ રમતગમત ક્ષેત્રે આગળ વધી રહ્યો છે. ભારતીય સરકાર રમતગમતના માળખાકીય સુવિધાઓ, શાસન અને વિશિષ્ટ કોચિંગમાં સુધારો કરવા માટે અનેક પહેલો કરી રહી છે. જ્યારે તમે રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરો છો, ત્યારે તમે માત્ર તમારા માટે જ નહીં, પરંતુ દેશ પણ તમારી સાથે જીતે છે. આ કાર્યક્રમમાં વિકલાંગ ખેલાડીઓને સમાન તકો અને સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરવામાં આવી. ડોક્ટર માંડવિયાએ ખાતરી આપી કે સરકાર રમતગમતના માળખાકીય સુવિધાઓમાં સુધારો અને વિશિષ્ટ કોચિંગ પ્રદાન કરવા માટે ચાલુ રાખશે. ભારતીય દળની સફળતા ખાસ કરીને એથ્લેટિક્સમાં નોંધપાત્ર હતી, જ્યાં તેમણે પાંચ ગોલ્ડ, બાર સિલ્વર અને અગિયાર બ્રોન્ઝ સહિત અઠ્યાવીસ મેડલ જીત્યા. અન્ય રમતોમાં પણ ભારતીય ખેલાડીઓએ શ્રેષ્ઠતા દર્શાવી, જેમાં badminton, chess, judo, table tennis અને કુસ્તીનો સમાવેશ થાય છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ ખેલાડીઓને ગેમ્સ માટે તૈયાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી, શિસ્તવાર તાલીમ શિબિરોનું આયોજન કર્યું અને મુસાફરી અને નિવાસ માટે નાણાકીય સહાય પ્રદાન કરી. આ વ્યાપક સહાય સિસ્ટમ ખેલાડીઓની સફળતામાં મહત્વપૂર્ણ હતી.